હાલો નમસ્કાર, મારું નામ છે જયદીપ મકવાણા અને સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ એટલે કે Makwana Technology યુટ્યુબ ચેનલમાં. આજે આપણે જાણીશું કે એપ્રિલ મહિનામાં કયા ration કાર્ડ ધારકોને શું શું મળવાપાત્ર જથ્થો છે, તો સંપૂર્ણ વિગતવાર માહિતી આજે આપણે આ ટોપિકમાં જાણીશું. જો વિડીયો સારો લાગે તો લાઈક કરી દીજો અને ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરતા જજો. તો ચાલો જાણીએ આજનો ટોપિક.
નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું કે એપ્રિલ મહિનાની અંદર જે રેશન કાર્ડ ધારકોને કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારનું જે મફત અનાજ આપવામાં આવે છે તે કેટલું આપવામાં આવશે. તો apl, bpl, AAY, NFSA દરેક રેશન કાર્ડ ધારકોની આપણે આ વિડીયોમાં માહિતી મેળવીશું. તો રેશન કાર્ડને લગતી દરેક માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ તો અંત્યોદય કાર્ડ ધરાવતા રેશન કાર્ડ ધારકોને જે કેટલું અનાજ આપવામાં આવશે એની વાત કરીએ તો સૌપ્રથમ ઘઉં છે જે પંદર કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે અને તે વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ ચોખા છે જે વીસ કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે અથવા તો પાંચ કિલો બાજરી અને પંદર કિલો ચોખા જે વહેલાતા પહેલાના ધોરણે આપવામાં આવશે. તો ઘણા દુકાનદારો પાસે જો બાજરી હશે તો પાંચ કિલો બાજરી અને પંદર કિલો ચોખા જે વહેલા તે પહેલાના ધોરણે આપવામાં આવશે અથવા તો વીસ કિલો કાર્ડ દીઠ ચોખા આપવામાં આવશે, એ તમને વિના મૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ ખાંડની વાત કરીએ તો ખાંડ એ કાર્ડ દીઠ એક કિલો અને જો ત્રણ વ્યક્તિ કરતા ઉપર હોય રેશન કાર્ડની અંદર તો ઝીરો પોઈન્ટ પાંત્રીસ ગ્રામ જે ખાંડ આપવામાં આવશે. તો રેશન કાર્ડની અંદર જો ત્રણ વ્યક્તિથી ઓછા સભ્યો હશે તો કાર્ડ દીઠ એક કિલો આપવામાં આવશે અને ત્રણ વ્યક્તિથી વધુ જો સભ્યો હશે તો દરેક વ્યક્તિ દીઠ જે ત્રણસો પચાસ ગ્રામ ખાંડ આપવામાં આવશે અને એના તમારે પંદર રૂપિયા ભાવ ચૂકવવાનો રહેશે. ત્યારબાદ તુવેર દાળ એ ખાંડ દીઠ કાર્ડ દીઠ એક કિલો જે પચાસ રૂપિયા આપવાના રહેશે. ત્યારબાદ ચણા છે એ પણ કાર્ડ દીઠ એક કિલો અને એના તમારે ત્રીસ રૂપિયા આપવાના રહેશે. ત્યારબાદ મીઠું જે કાર્ડ દીઠ એક કિલો અને એનો તમારે માત્ર એક રૂપિયો ચૂકવવાનો રહેશે. તો મિત્રો આ હતી અંત્યોદય કાર્ડ ધરાવતા રેશન કાર્ડ ધારકોને જે એપ્રિલ મહિનાની અંદર મળવાપાત્ર જથ્થાની વિગતો. ત્યારબાદ વાત કરીએ કે N F S A, B P L, A P L ration card ધારકોને કેટલો અનાજ જે કેટલો જથ્થો આપવામાં આવશે એની વાત કરીએ તો ઘઉં છે જે વ્યક્તિ દીઠ બે કિલો આપવામાં આવશે. તમારા રેશન કાર્ડની અંદર જેટલા સભ્યો હશે તો દરેક વ્યક્તિ દીઠ બે કિલો જે ઘઉં આપવામાં આવશે અને એ તમને વિના મૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ ચોખા છે જે ત્રણ કિલો વ્યક્તિ દીઠ આપવામાં આવશે અથવા તો એક કિલો બાજરી અને બે કિલો ચોખા જે વહેલાતા પહેલાના ધોરણે આપવામાં આવશે. જો ઘણા દુકાનદારો પાસે બાજરી હશે તો bpl, apl ration card ધારકોને એક કિલો બાજરી અને બે કિલો ચોખા તે વહેલા તે પહેલાના ધોરણે આપવામાં આવશે, અથવા તો તમને ત્રણ કિલો ચોખા જે કાર્ડ વ્યક્તિ દીઠ આપવામાં આવશે અને એ તમને વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ ખાંડની વાત કરીએ તો ખાંડ છે એ ઝીરો પોઈન્ટ પાંત્રીસ ગ્રામ ખાંડ વ્યક્તિ દીઠ આપવામાં આવશે, પણ કોને? તો કે bpl ration card ધરાવતા હશે એમને જ માત્ર ખાંડ આપવામાં આવશે અને એ તમારે બાવીસ રૂપિયા કિલો આપવામાં આવશે. ત્યારબાદ તુવેર દાળ જે કાર્ડ દીઠ એક કિલો આપવામાં આવશે અને એના તમારે પચાસ રૂપિયા ચૂકવવાના રહેશે. અને ચણા છે એ પણ એક કિલો આપવામાં આવશે અને એના તમારે ત્રીસ રૂપિયા આપવાના રહેશે. અને મીઠું છે જે પણ એક કિલો આપવામાં આવશે અને એને તમારે એક રૂપિયો ચૂકવવાનો રહેશે. તો આવી રીતે N F S A, A P L, B P L ration card ધરાવતા હોય એમને ઘઉં, ચોખા, ખાંડ, તુવેર દાળ અને ચણા જે વ્યક્તિ દીઠ આપવામાં આવશે. જો એક કાર્ડની અંદર પાંચ સભ્યો હોય તો દરેક વ્યક્તિ દીઠ બે કિલો એટલે કે દસ કિલો ઘઉં, જે એક રેશન કાર્ડની અંદર પાંચ સભ્યો ધરાવતા રેશન કાર્ડની અંદર દસ કિલો ઘઉં આપવામાં આવશે. તો આવી રીતે N F S A, A P L, B P L, Antyodaya card ધરાવતા રેશન કાર્ડ ધારકોને એપ્રિલ મહિનાની અંદર આટલું અનાજ જે આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો, ખાસ નોંધ છે કે રેશન કાર્ડ ધારકોને કેન્દ્ર સરકાર દ્વારા જે ઘઉં, ચોખા અને બાજરીનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવતું હોય છે. જે કેન્દ્ર સરકાર દ્વારા ઘઉં, ચોખા અને બાજરીનું એ કેન્દ્ર સરકાર દ્વારા વિતરણ કરવામાં આવતું હોય છે અને રાજ્ય સરકાર દ્વારા ખાંડ, ચણા, દાળ અને મીઠાનું જે રાહત દરે વિતરણ કરવામાં આવતું હોય છે. આમાં બંને વિતરણ અલગ અલગ હોવાથી લાભાર્થીએ બે વખત ફિંગર આપીને દુકાનદારો પાસેથી પોતાનું રાશન મેળવી લેવાનું રહેશે. તો રેશન કાર્ડ ધારકોને બે વખત અંગૂઠો અથવા તો ફિંગર આપવાનું રહેશે, કેમ કે કેન્દ્ર સરકારનું જે ઘઉં, ચોખા અને બાજરી આપવામાં આવે છે એમ રાજ્ય સરકાર દ્વારા ખાંડ, ચણા દાળ, મીઠું તે વિતરણ કરવામાં આવતું હોય છે. તો આમ બે વાર અલગ અલગ તમારે ફિંગર આપવાનું રહેશે. તો મિત્રો, આ હતી એપ્રિલ મહિનાની અંદર આપવામાં આવતી જે રાશનના જથ્થાની માહિતી. માહિતી પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.